તો બેનો, તમે લોકો શ્રીજી ફેશનની બહુ બધી રીલો તમે ઇન્સ્ટાગ્રામમાં તો જોઈ જશે, પણ આજે જ અમે ખુદ અહીંયા પહોંચી ગયા છીએ તમારા માટે ઇન્ફોર્મેશનવાળો વિડીયો બનાવવા માટે, કેમ કે શ્રીજી ફેશનની જેટલી પણ રીલો અમે પણ જોઈ છે ને, બધી ટ્રેન્ડિંગમાં છે. અને અત્યારે નિકોલનું એકમાત્ર એવું સ્થળ છે જ્યાં બધી ટ્રેન્ડિંગ વસ્તુઓ રાખે છે. તમને મારી પાછળ બોર્ડ દેખાતો છે શ્રીજી fashion, જ્યાં તમને કુર્તી છે, વન પીસ છે, ક્રોપ ટોપ છે, ટી શર્ટ છે, જીન્સ છે, પેન્ટ છે, બહુ બધી વસ્તુઓ રાખે છે. અને પબ્લિકની એક જ ડિમાન્ડ હતી કે શ્રીજી ફેશનમાં કેટલી વેરાયટીઓ મળે છે. પબ્લિક ઇન્સ્ટાગ્રામની શોર્ટ રીલો જુએ છે, એમાં અમુક વસ્તુ નહીં ખબર પડતી, પણ આજે આ ઇન્ફોર્મેશન વિડીયો છે જેની અંદર તમને બધી જ વસ્તુઓ ખબર પડી જવાની છે. લોકેશનને બધું તમને લાસ્ટમાં મળી જવાનું છે. આપણે ઉપર જઈએ, બધી જ વસ્તુ જોઈએ. કેમ છો મેડમ, મજામાં?
મજામાં.
નિકોલમાં અત્યારે શ્રીજી ફેશનનું નામ એટલું બધું ચાલે છે ને કે તમારી જોડે કેટલી કેટલી વેરાયટીઓ તમે રાખો છો, કઈ કઈ વેરાયટી અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે, એનું જ આખું પબ્લિકને આપણે જણાવવાનું છે કે શ્રીજી ફેશનમાં અત્યારે કઈ કઈ વસ્તુઓ ચાલે છે. કેમ કે તમારી રીલો એટલી બધી વાયરલ છે કે પબ્લિકને એવા મેસેજ આવે છે કે શ્રીજી ફેશનમાં કેટલી કેટલી વેરાયટીઓ છે, હજી એમને પણ નહીં ખબર. કે તમે જે રીલ મૂકો છો એમાં એવું છે કે એક બે વસ્તુ હાઇલાઇટ થાય છે. તમારી જોડે કેટલી કેટલી વેરાયટી છે અત્યારે?
જો, પહેલા તો અમે અત્યાર સુધી રીલ બનાવતા હતા, એમાં કોઈ બી એક જ વેરાયટી આવતી હતી. તો આજે હું તમને છે ને શ્રીજી ફેશનમાં કેટલી વસ્તુ છે ને એ બતાવું પહેલા.
ઓકે
તો આપણે પહેલા કુર્તીથી સ્ટાર્ટ કરીએ. તો અત્યારે સમર કલેક્શન આવી ગયું છે ને, એટલે અત્યારે છે ને આ પેર ફૂલ ટ્રેન્ડિંગમાં છે.
ઓકે,
પ્લાઝો વિથ કુર્તી. અત્યારે આ કુર્તી સૌથી વધારે ચાલે છે પ્લાઝો પેરમાં. જયપુરી પેર રાખીએ છીએ, મેરેજ કલેક્શન માટેની હેન્ડવર્ક વાળી પેરો છે, એમાં બી પ્લાઝો વિથ દુપટ્ટો.
એટલે આખું આ થ્રી પીસ કેવા છે?
હા, આ થ્રી પીસમાં રાખીએ છીએ, ટુ પીસમાં રાખીએ છીએ. શોર્ટ પ્લાઝો, એમાં કુર્તી વિથ દુપટ્ટો. અત્યારે આ ટાઈપની પેર ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે. એમાં ને એમાં પાછી સ્ટ્રેટ પેર પણ સરસ ચાલે છે. પેન્ટ, કુર્તી એન્ડ દુપટ્ટો, આ બધું મેરેજ કલેક્શનમાં. આ બધા આ રીતના દુપટ્ટા હેવી આવે છે આ રીતનું.
ઓકે
એની સિવાય હવે સમર કલેક્શન ચાલુ થશે ને એટલે આ રીતની કોટનની જ પેરો બધી આવશે.
ઓકે, આખું કોટન મટીરિયલ આવી ગયું આવડું.
હા, આ બધું જયપુરી કોટન, અને અમે પ્યોર જયપુરી કોટન રાખીએ છીએ. એમાં પણ દુપટ્ટો, પેન્ટ અને કુર્તી એ રીતનું. આવી રીતે મલ કોટનમાં ગાઉન, એમ જોવા જઈએ તો હેવી ગાઉન છે, ક્રોપ ટોપ છે, હેવીમાં બી જ રાખીએ છીએ. એમાં શોર્ટમાં છે અત્યારે શોર્ટ કુર્તી, શોર્ટ પ્લાઝો.
આવી રીતે બધું કલેક્શન જોવા મળશે. એના માટે તમારે શ્રીજીની વિઝિટ કરવી પડે તો તમને બધું અલગ અલગ કલેક્શન જોવા મળે. એમાં ક્રોપ ટોપ છે, ચણિયા ચોળી છે. ચણિયા ચોળીનો પીસ બતાવો તો. આવી રીતે, હા, આ બધું મેરેજ કલેક્શન છે.
આખું મેરેજ કલેક્શન આવી ગયું.
Summer collection, marriage collection, winter collection, બધું કલેક્શન મળી રહેશે.
શું વાત છે. એટલે જે જે આપણે જે રીલમાં જે બધું જોયું હતું એ બધી વસ્તુ અત્યારે સાચી પડે છે. આમની જોડે બધું જ કલેક્શન છે અત્યારે.
હમ અહીંયા વિઝિટ કરો ને તો બહુ બધી વેરાયટીઓ જોવા મળે તમને. આવી રીતે બધું કલેક્શન. આ છે આખો મેરેજ કલેક્શન થી માંડીને સમર કલેક્શનનો ટોટલી વિભાગ છે. એમાં ડેનિમના કોટ સેટ બી છે અને કુર્તા બી છે. આવી રીતે, હા, આવી રીતે ડેનિમના ડેનિમ અત્યારે ફૂલ ચાલે છે, સમર આવી ગયો ને એટલે.
એટલે બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની છે. બરાબર છે.
આવી રીતે બીજી બધી પણ વેરાયટીઓ છે આ કુર્તામાં, કોટ સેટમાં, કુર્તીમાં, પ્લાઝો પેરમાં. એમ જોવા જઈએ તો પછી અહીંયાથી બધું વેસ્ટર્ન કલેક્શન છે. એમાં વેસ્ટર્ન કલેક્શનમાં આવી રીતે પેર છે. વેસ્ટર્નમાં આ પ્લાઝો પેર છે.
આ બધી જ વસ્તુ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે.
અત્યારે, હા, અત્યારે વેકેશનની સિઝન આવી, લોકો ફરવા માટે જતા હોય,
હમ બરાબર છે.
એના માટે ટોપ છે, ટી શર્ટ છે, આવી રીતે ટી શર્ટો છે. ટી શર્ટમાં બી બહુ બધી વેરાયટીઓ છે. અત્યારે તમને હું બધી વસ્તુ તો ન બતાવી શકું, પણ આ ટાઈપની બધી વસ્તુઓ તમને જોવા મળે. અહીંયા વિઝિટ કરવી પડે તમારે.
એટલે વેરાયટીઓ તમારે જોઈએ તો તમારે શોપ પર એકવાર વિઝિટ કરવી પડે.
હમ
અને લોકેશન જણાવવું હોય તો તમે લોકેશન કઈ રીતે જણાવી શકો?
બધું લોકેશન અત્યારે નિકોલ ઉત્તમનગર કેનાલ, ઉત્તમનગર જ કેનાલ, નિકોલ ઉત્તમનગર કેનાલ ઉપર. એક્ઝેક્ટ એમ જોવા જઈએ તો ઠક્કરનગર કેનાલ આવે, ત્યાં સુંદરવન સોસાયટીની બાજુમાં નારાયણ પાર્ક સોસાયટી, એ સોળ નંબર, શ્રીજી fashion.
Shreeji fashion.
આ રીતનું વન પીસ, જીન્સ, જીન્સમાં બી બધી વેરાયટીઓ છે.
જીન્સમાં પણ વેરાયટી મળી જવાની છે.
સ્ટ્રેટમાં સ્ટ્રેચેબલ કાર્ગો પેન્ટ, એમાં બી બધા કલરો હોય છે અલગ અલગ. આમાં બી બહુ બધી વેરાયટીઓ છે. આ પેન્ટ અત્યારે આ પેન્ટ આ બધા પેન્ટ ફૂલ ટ્રેન્ડિંગમાં ચાલે છે.
અને સાઇઝમાં એમાં બધી સાઇઝમાં મળી જાય એવી રીતે?
સાઈઝમાં હા, ટોટલી. એમ તો જો કે અમારે ઓલ ફેમિલી શોરૂમ છે, એટલે સાઈઝ ઝીરો સાઈઝથી સ્ટાર્ટ કરીએ તો બધી સાઈઝો અમારી ત્યાં અવેલેબલ હોય છે.
હા હા,
અત્યારે એની સિવાયનું નાઇટવેરમાં નાઇટ ડ્રેસ રાખીએ છીએ, અલગથી ટી શર્ટો બી રાખીએ છીએ, ફૂલમાં પેર રાખીએ છીએ. આ રીતનું નાઇટ નાઇટ ડ્રેસનું કલેક્શન છે. એનું મટીરિયલ્સ, કાપડ બધું સરસ આવે છે અને ફૂલ ગેરંટેડ વસ્તુ આવે છે. કલર કાપડની ફૂલ ગેરંટી. આવી રીતે પેરો આવે છે, અલગથી ટી શર્ટ છે, અલગથી ટ્રેક છે.
એટલે ગમે તે લેડીઝ, ગમે તે મેડમ, ગમે તે ખરીદી કરવા આવશે એટલે એક જ ધકે બધી જ ખરીદી એક જ જગ્યાએથી થઈ જવાની છે.
હા હમ આવી રીતે અલગથી છોકરીઓ અત્યારે ટી શર્ટ નીચે ટ્રેક ને એવું બધું પહેરે છે, એ છે. આવી રીતે લેડીઝોને પેરમાં નાઇટ ડ્રેસ ન લેવા હોય તો અલગ અલગથી આવી રીતે ટ્રેક છે, ટી શર્ટો મેં તમને બતાવ્યા એમ. અત્યારે ઓફરમાં છે આ અમારે કોરિયન કોરિયન પેન્ટ છે ને, તે પાંચસો ના બે છે. એમાંથી દસ થી બાર કલર આવે છે આની અંદર.
ઓકે, એક જ વેરાયટીની અંદર દસથી બાર કલર.
આનું હમ આની અંદર કલર બી એટલા છે, આમાં બીજી વેરાયટી બી એટલી છે અને ઓફરમાં છે તો એ ચાલે છે બી અત્યારે સરસ. હવે અહીંયાથી ચાલુ થાય છે ને, એ અમારે ગર્લ્સ છે, જે એક થી પંદર વર્ષ સુધીની ગર્લ્સ હોય ને એના માટેનો વિભાગ છે. એમાં બધી વસ્તુઓ રાખીએ છીએ.
શું વાત છે!
કેપરી છે, શોર્ટી છે, જીન્સ છે. અત્યારે ગર્લ્સમાં બી મોટી ગર્લ્સની જેમ જ આવી રીતે પ્લાઝો પેન્ટની ડિમાન્ડ છે ફૂલ.
નાનાથી લઈને મોટા સુધી બધાનું જ કલેક્શન તમને મળી જશે અહીંયા.
હા, અત્યારે સમર આવી ગયું એટલે કેપરી અને શોર્ટીની સિઝન ચાલુ થઈ ગઈ એ છે. અત્યારે આ ગર્લ્સમાં ફૂલ ટ્રેન્ડિંગમાં છે કોટ સેટ, બચ્ચામાં કોટ સેટ છે.
ઓકે, એમાં પણ હવે કોટ સેટ આવવા મળ્યું છે.
એનું મટીરિયલ્સ બી કોટન જ આવે છે. અત્યારે ઓવર ટી શર્ટની fashion છે તો ઓવર ટી શર્ટ છે, એમાં બી ટોપ છે, એમાં બી નાઇટ ડ્રેસ છે, ફૂલ છે, શોર્ટીમાં છે, કેપરીમાં છે. એમાં પણ ગેરંટી વાળું જ કપડું આવશે ટોટલી.
બધી જ વસ્તુમાં ગેરંટી મળી જશે.
હમ ગર્લ્સમાં બી, મોટામાં બી અમે બધી વસ્તુઓ રાખીએ છીએ, ક્રોપ ટોપ ને એવું, અને નાનામાં બી બી રાખીએ છીએ. નામાં નાનામાં બી અમે મેરેજ કલેક્શન રાખીએ છીએ.
નાના છોકરાઓમાં પણ મેરેજ કલેક્શન મળી જશે.
હા, એક થી પંદર વર્ષના ગર્લ્સ માટે અમે મેરેજમાં પહેરાય એવા મસ્ત ક્રોપ ટોપ છે, શરારા પેર છે.
શું વાત છે!
આવી તો આમાં બહુ બધી ડિઝાઇનો છે. હું તમને અત્યારે એક એક પીસ બતાવું છું.
બધી ડિઝાઇનો જોવા માટે તમારે શ્રીજી fashion ની એકવાર તો મુલાકાત લેવી જ પડશે.
હમ આવી તો બહુ બધી ડિઝાઇનો છે. અહીંયા તમે વિઝિટ કરો ને તો તમને બહુ બધી ડિઝાઇન જોવા મળે. આ ધોતી પેર છે આવી રીતે.
અને મેં સાંભળ્યું છે કે તમારે અહીંયા કસ્ટમર દૂર દૂરથી પણ આવે છે રીલ્સ જોઈને.
હા,
મોસ્ટ ઓફ ક્યાંથી પબ્લિક આવતું હશે?
બહુ બધે દૂર દૂરથી આવે છે.
દૂર દૂરથી પબ્લિક આવે છે ખરીદી કરવા માટે.
આવી રીતે પરીફ્રોક છે, આમાં બી દસ થી પંદર ડિઝાઇનો છે આ પરીફ્રોકની અંદર.
ઓકે,
આમાં બી સાઈઝો બધી અલગ અલગ હોય છે. પછી કોઈને અલગથી જીન્સ ના લેવું હોય ને આખી પેરમાં લેવું હોય તો આ રીતની પેર બી આવે છે. આવી રીતે આ બધું પેરની અંદર આવે છે. એમાં શોર્ટી વિથ ટોપ, આ રીતે કેપરી વિથ ટોપ.
પબ્લિકને કઈ વસ્તુ જોતી છે તમને પહેલેથી જ ખબર છે કે પબ્લિકને આ વસ્તુ અત્યારે માર્કેટમાં ચાલે છે.
હમ
બરાબર છે.
એટલે અહીંયા આવે ને તો તમને બધી વેરાયટીઓ જોવા મળે. લેડીઝ, જેન્ટ્સ, ચિલ્ડ્રન્સ, જીયાણા, સાડી, ટોટલી વસ્તુ છે. એટલે અત્યાર સુધીની એક એક રીલ્સમાં બધી એક એક વસ્તુ જ બતાવી હોય, પણ તમે અમારી વિઝિટ કરો ને તો તમને બધી વસ્તુ વ્યવસ્થિત રીતે અહીંયા જોવા મળે. તો એકવાર શ્રીજી fashion ની વિઝિટ ચોક્કસથી કરજો.
શ્રીજી fashion ની એકવાર તમારે મુલાકાત લેવી જરૂરી છે. અહીંયા તમને ટોટલી ઓલ ઇન વન બધી જ વેરાયટીઓ તમને અહીંયા મળી જવાની છે. આના ડિસ્ક્રિપ્શનમાં હું તમને અહીંયાનું એડ્રેસ છે, લોકેશન છે, એમનો કોન્ટેક્ટ નંબર છે, એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, બધી જ વસ્તુ તમને શેર કરી દેવાનો છું. આવા નવા વિડીયો જોવા માટે કિંગ ફૂડીના બ્લોગ્સને આજે જ ફોલો કરો. મળીએ આપણે નવા વિડીયોમાં. તો દોસ્તો, તમારે કોઈ શ્રીજી fashion માં આવો છો, એના લોકેશનની વાત કરીએ તો આ રસ્તો જાય છે ઉત્તમનગરથી આપણે ગોપાલ ચોક બાજુ તમે આવો છો, એવી રીતે છે સુંદરવન સોસાયટીની એક્ઝેક્ટ બાજુમાં છે નારાયણ પાર્ક છે. અહીંયા તમને મારી પાસે શ્રીજી fashion નું બોર્ડ દેખાય છે અને સામેનો રસ્તો તમને જે દેખાય છે એ છે ઠક્કરનગરવાળો રોડ છે, જે અત્યારે વેરો બુરીન જે રોડ ચાલુ થઈ ગયો છે. અને આ સામે જે તમને વેરાવાળો જે રોડ દેખાય છે એ ગોપાલ ચોકવાળો રોડ છે. ગોપાલ ચોકથી તમે આવો છો સુંદરવન સોસાયટીની બાજુમાં નારાયણ પાર્ક. અહીંયાનું લોકેશન નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને દેખાતું જશે. તો મળીએ આપણે નવા વિડીયોમાં.